જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના લોકોના હિત માટે ઇકોઝોનની વિરુદ્ધમાં 2 ઓક્ટોબરથી એક મહાઅભિયાન શરૂ કરવાની મેં જાહેરાત કરી હતી. આ અભિયાન અંતર્ગત ગત રાત્રે વિસાવદર તાલુકાના લીંબધ્રા, હરિપુર અને ખાંભા ગામોની અંદર નાની બાળકીઓએ ઇકોઝોન હટાવો નામના પોસ્ટર સાથે ગરબી રમીને પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો. સાથે સાથે આગેવાનોએ હે અંબેમાં, ઇકોઝોન નાબૂદ કરવા માટે સરકારને સદબુદ્ધિ આપો આવા બેનરો સાથે નવરાત્રિનું આયોજન કર્યું હતું. ત્યારે તમામ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ત્યાંના સ્થાનિક આગેવાનો હરેશભાઈ સાવલિયા, મથુરભાઈ અને જયસુખભાઈનો પણ આભાર માનું છું. આવનારા દિવસોમાં તમામ 196 ગામોની અંદર આ રીતે નવરાત્રિનું આયોજન થઈ અને ઇકોઝોનનો પ્રતિકાત્મક વિરોધ થશે એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.